એક રૂપિયા બે બે ચારસો નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ ત્રણ વાર સત્યાવીસ રૂપિયા
ઉભા રહેજો ભાઈ, ઉભા રહો. વિજયભાઈ, મહેબૂબ કાકા, મહુવા માર્કેટિંગ યાર્ડ
એકસો એંસી રૂપિયા એકાશી રૂપિયા બાસી પંચાસી છ્યાસી નેવું સત્તર સત્તર અઠાર નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર ને બાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા
કઈ નહીં થાય, એમાં ઊભું કરાવી ગયો. એ ભાઈ, એકસો સત્યાવીસ, આ એકસો સાઠ થેલી ઊભી કરાવી.
થોડું વધારે બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ
તો હું લેવાને લપ કરો છો પણ.
હા એકસો ને તેર
એ બપોર પછી ફોન કરશું.
એ ભાઈ પુરુષોત્તમ લખવાની વાત ને આવી જાઓ.
એ પટેલ સાહેબ
હાલે એકસો ને સિત્તેર રૂપિયા મોનાભાઈ ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બોતેર પંચોતેર સોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સાત બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો હા અગિયાર બાર બાર રૂપિયા બીજાના તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર ને એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાઠ છપ્પન સત્તર અઠા સાઠ એકસો બાર આઠ ચાર એકસો ત્રણ છ પાંચ આઠ છ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાર ત્યાસી રૂપિયા ત્રાસી ચોરાશી પંચાસી છ્યાસી સત્તર અઠા નેવાસી નેવું એકા બાર ચારસો પંચાણું છન્નું સત્તર અઠાર નવ્વાણું સો એક બે ત્રણ બસો સોરી બસો એક બે
એક એક હોય તો જો ભાઈ, એક ને એક અમે સો ઉપર ચાલી.
બસો એક બે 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 રૂપિયા બસો બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર રૂપિયા બસો ત્રણ ચાર રૂપિયા ત્રણ બસો ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર પાંચ પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા બસો તેર તેર સૌ તેર
બાકી છે તું હવે? એ ડાકી બાકી નહીં નીકળે ને?
તેર રૂપિયા બસો તેર
અડધું અડધું લાગે નહીં મને તો.
ચૌદ
બસો ને ચૌદ રૂપિયા. બોલ ભાવ.
રૂપિયા એકત્રીસ મધુરમ ક્યાં છે મધુરમ?
હલો ને, સારું છે ભાઈ.
એક એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ ને એકત્રીસ ક્યાં છે?
એક એકત્રીસ.
એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ ને
એકસો ને એકત્રીસ.
એકસો રૂપિયા ભાઈ બોલાભાઈ એસી રૂપિયા બોલાભાઈ ને એસી એસી એકા બાર છ્યાસી નેવું છન્નું હોય એક બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા એકસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ને પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ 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 આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ રૂપિયા ચાલીસ ને ત્રણ વાર ગેલેક્સી એકસો ને ચાલીસ
હાલો ભાઈ, કોરો છે હારો. ઉભો રહો, અહીંયા દાદા છે. આના કરતા સારું છે જો. ઓલા કરતા ક્યાંય સારું પડશે. સારું છે, સારું છે ભાઈ. એકસો ને ચાલીસ, એકસો ને ચાલીસ રૂપિયા.
એકસો ચાલીસ.
અગિયાર રૂપિયા એકસો અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ એકસો ને ચોવીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એક બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ત્યાં ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ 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 ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ હજાર એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અઠા ઉઠા અઠા પચાસ પચાસ રૂપિયા એકસો એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ ને સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ
હમ હમ
બધાને પૂછજો સાહેબ.
એકસો અડસઠ.
રૂપિયા બોલ ભાઈ નેવું નેવું રૂપિયા સબાઈ નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા સબાઈ નેવું નેવું એકાણું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર આઠ નવ હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ને ત્રેવીસ રૂપિયા સબાઈ એકસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ ને તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ત્રણ વાર મહેંદીપુર.
હાલો સારું છે, હાલો હાલો સારું છે.
હા હા એકસઠ ત્યાં ભાઈ કોઈ
હાલો આ એકસઠ મૂકો. હાલો
એકસો સાડત્રીસ.
ચાલીસ રૂપિયા ભાઈ ગોવિંદ હાલશે તરી તરી રૂપિયા ત્રીસ ત્રીસ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ સાઠ સાઠ રૂપિયા છ ભાઈ સાઠ સાઠ હા
એમાં આમાં શું છે લા?
નેવું ઠેલી આ છે, એ સાડત્રીસ છે.
નેવું ઠેલી હા ને સાઠ હા સાડત્રીસ હા સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા
એકો વીસ ઠેલી છે.
ખાલી હાથ ને હાથ ચાલે આપડા કોઈનો ના પાડે ઈ.
હા હા સાઠ એકસઠ એકસઠ બાર ચાર સો પાંચ પાંચ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર એ નેવું ઠેલી હા સાડત્રીસ સાડત્રીસ કેટલા છે?
ઉભા રહેજો સાહેબ. ઈ નેવું ઠેલી છે, ઈ સાડત્રીસ.
અઠ્યોતેર અઠ્યો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ત્રણ વાર
ઓગણએંસી રૂપિયા.
એકોતેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર એંસી એકાસી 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 રૂપિયા એકાસી એકાસી ને એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસ સાતસી સત્યા અઠા નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું ને બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર આઠ નવ હોય એક બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ને ત્રણ વાર લગ્ન ત્રણ રૂપિયા
એકસો ને ત્રણ રૂપિયા.
નેવું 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 રૂપિયા બોલ ભાઈ નેવું એકાણું હા એ જો એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા એકસો ને નવ નવ એક મિનિટ એકસો દસ હા એ શું સાહેબ દસ હા
ઉભા રહેજો ભાઈ. હતાણો કરે ભાઈ, માલ તો જો એ ઉભા રે, હું છું છે ભાઈ. આમાં એકસો નવ, એકસો નવ. બોતેર આ ઓગણચાલીસ આ
દસ રૂપિયા એકસો દસ દસ ને ત્રણ વાર બેતાલીસ હતા.
સારું છે ભાઈ, ઉભા રહેજો.
એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન એકસઠ એકસો રૂપિયા એકસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ પાંસઠ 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 હા, અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ને ચુમ્મોતેર ચુમ્મોતેર ત્રણ વાર એમ. હાલો ભાઈ, હાલો હાલો ભાઈ.
બાવન.
એસી રૂપિયા બોલા ભાઈ, એસી, એકાશી, બાર, પંચાસી, છ્યાસી, નેવું, છન્નું, સત્તર, હોય એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ, હા, એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ સોતેર પાંત્રીસ સત્તર અડત્રીસ અડત્રીસ એકસો અડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ત્રણ વાર એલબી એકસો ચાલીસ રૂપિયા.
સાડત્રીસ.
બોલો ભેગો
એકસો ને ચાલીસ રૂપિયા. બાવન.
નેવું નેવું રૂપિયા છે બાઈકો, નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું બાર ચારસો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું હતા હતા હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકસો એકત્રીસ ત્રણ વાર ન્યુ બોર્ડ એકસો એકત્રીસ
એકસો ને એકત્રીસ રૂપિયા.
એકાવન એકાણું એકસો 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 એકાવન એકાવન રૂપિયા બોલ બાકી એકસો એકાવન ના ત્રણ વાર મધુરમ. ભાઈ ભેગી લઈ લે ભાઈ.
એકસો ને એકાવન રૂપિયા.
સાત આઠ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ તેત્રીસ ને ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અઠ્ઠાવીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ને ત્રણ વાર ભાઈ મધુરમ. એકસો ઓગણપચાસ.
એકસો ને ઓગણપચાસ રૂપિયા.